નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી વહેલી સવારે લોહી લુહાણ હાલતમાં એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. રાવપુરા વિસ્તારમાં થયેલ યુવકની હત્યાને મામલે ભીમો નેપાળી નામના ઈસમે યશ ઠાકોરની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. મૃતકના પરિવારજનોએ હત્યારા ભીમા નેપાળી સામે રોષ વ્યક્ત કર્યો છે. તો ભીમો નેપાળી તરસાલી વિસ્તારમાં રહેતો હોવાની માહિતી સામે આવી છે. પોલીસે ભીમા નેપાળીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. યશ ઠાકોરના માતા પિતાનું અવસાન થયેલ છે, ત્યારે તરસાલીના સ્ટાફ ક્વાર્ટર્સમાં આ યશ ઠાકોર રહેતો હતો. ગત રાત્રિએ બહાર જાઉં છું કહીને તે નીકળ્યો હતો, ત્યારે સવારે મિત્રોને ફોન આવ્યો ત્યારે આ હત્યાની ખબર પડી હતી. ભીમો નેપાળી સહિત બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ભીમો પણ તરસાલીમાં રહે છે એવું જાણવા મળ્યું છે.
જી સાહેબ, એનામાં એવું છે કે આ અમારા ભાઈ જેવો છે અને ભાઈ જ કહો તો બી વાંધો નહીં, મારા ભાઈ જેવો છે. અમારી લારી છે તરસાલી બસ સ્ટેન્ડ શૌચાલયની બાજુમાં, ચેતન આમલેટ કર્યું. આખો દાડો અમારી જોડે જ હોય, સાથે જ હોય, જઈ જાય તો એ મારા જોડે જ હોય કે દેવ, યશ, દેવ, સોનું, આ અમે જોડે જ હોય, અમે ત્રણ જણા. પણ ખબર નહીં રાત્રે હોય ઘરેથી ટિફિન લઈને જમવાનું લઈને નીકળ્યો અને કોના જોડે ગયો, શું જોડે ગયો એ ખબર નહીં સાહેબ.
તમને કેવી રીતે ખબર પડી ગઈ?
મને તો સવારે એક અમારા કાર્યકર્તાનો ફોન આવ્યો, એમણે મને જણાવ્યું કે આવું કરીને ભાઈ કે યશ ઠાકુર કરીને કોણ છે? તો મેં કીધું ભાઈ હવે યશ તો આપણો જ છે. તો કે કે યાર એનું કંઈક આવું દુઃખદ સમાચાર મને મળ્યા છે. મેં કીધું એક કામ કરું, હું ફોન કરીને પૂછી જાઉં કઈ. તો એ પેલા ડાયરેક્ટ એને ફોન કર્યો અને ડાયરેક્ટ સાહેબ રાવપુરા પોલીસ ચોકી સાહેબે ફોન ઉચક્યો.
એના ઉપર શંકા ખરી તમને?
તો શંકર સાહેબ જે છે પકડાયા છે, હવે ખબર નહીં એ લોકોએ શેના લીધે કર્યું હોય. બરાબર, બિન બાપ આઈ બાપનો છોકરો છે, મા બાપ એમના કોઈ છે નહીં. દસ વર્ષથી એ છોકરો આપણી જોડે હતો સાહેબ.
એના પરિવારમાં કોઈ નથી?
પરિવારમાં એના કાકા છે પણ એ દૂર રહે છે, એટલે મકરપુરા ગામમાં રહે છે બરાબર, પણ એ વર્ષોથી અમારી જોડે જ રહે છે, ઘરે જતો જ નતો.
પોલીસ શું કહે છે? કેટલા લોકો પકડાયા?
બે લોકો કંઈક પકડાયા છે સાહેબ.
તમે લોકો ઓળખો છો કે નામ બામ એના દીધા હોય?
હવે કોઈ છે ખબર નહીં, પણ કોઈ પકડાયો છે કીધું ખરું.
તમને નામ બામ કીધા છે એમના?
હા, ભીમો કરીને છે કોઈ, એ પકડાયો છે.
કે ભીમો ક્યારે છે એવું કંઈ?
એ કઈ તરસાલી ઉડાના મકાનમાં રહે છે સાહેબ.
આજે છેલ્લે વાત થઈ હતી?
રાત્રે મારી મને એક બાર ને ચાલીસ એનો ફોન આવ્યો કે ભાઈ મેં કઈ છે? મેં કીધું ઘરે. મેં કીધું ઓકે વાંધો નહીં, એવું કરે.
ટોટલ બે જણ પકડાયા છે?
હા, બે જણા પકડાયા છે સાહેબ.
ભીમો અને બીજાનું નામ એવું કીધું?
એનું કંઈક નામ નહીં ખબર મને.
એ લોકો પણ તરસાલીમાં જ રહે છે.
હા, હવે એ ખબર નહીં, ભીમો તરસાલી મારે છે, બીજો કઈ રીતે એ નહીં ખબર સાહેબ. યસ, અમારી જોડે સ્ટાફ રૂમ પર જ હતો, તરસાલી બસ સ્ટેન્ડ દિવાળીપુરામાં.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.